તમને દેખાડી ખબર છે એવું. સાંભળો. જો.
હા.
હા, જો જો.
હા.
ઝૂમ કરીને બતાવો, ઝૂમ કરીને બતાવો.
હા હા, જરૂર જરૂર.
જરો જરો જરો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો બધા મજામાં જશે. તો મિત્રો, આજ ફરી એક નવા નાઇટ કેમ્પિંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ઓલા વિડીયોમાં 100 લાઈક તો પૂરી ન કરી, પણ તોય અમે નાઇટ કેમ્પિંગ લઈને આવી ગયા અને આજ અમારે રહેવાનું છે પૂરી નાઇટ. એટલે તમે કન્ટિન્યુ વિડીયો જોજો, વિડીયોમાં શું શું થાય તમે જોજો.
રિક્સ છે ફૂલ.
ફૂલ રિક્સવાળું છે. તો હવે ફટાફટ આપણે જઈએ આપણા લોકેશન ઉપર હતાના. તો આ જો આવો રસ્તો છે જંગલ વિસ્તારનો. ફટાફટ હવે અમે જઈએ કેમ્પ લખવાની જગ્યાએ. તો મિત્રો, આપણે જસ્ટ આપણા લોકેશન ઉપર આવી ગયા અને તમે જો અત્યારનો વ્યૂ અહીંયા, વાવડો બહુ તેજ હાલે હાવ.
સનસેટ થવાની.
સનસેટ થવાની તૈયારી છે અને અમારે રહેવાનું છે અહીંયા આખી નાઇટ. હું કેવું મહેશભાઈ?
કેમ્પ લગાડીને બંતર ને એવું.
હવે ફટાફટ આપણે કેમ્પ લગાવીને બંધન બંધન ગોતીને હાલ તો ફટાફટ જાય કેમ્પ. આપણો સામાન બધું માથે આવી ગયો છે ને મહેશભાઈ ઉપર આવે. મહેશભાઈ, આવો. મહેશભાઈ ચડે છે ઉપર.
દોડા કા કરે છે? કેમેરામેન કોઈ હારે નથી, તો અંબરસીભાઈને એકલાને હેન્ડલ કરવું પડશે. એટલે કદાચ અમે કેમ્પ નાખી દેખાય ન શકે તો ઓલું કરી લેજો, મતલબમાં એક ઓલું તમારી રીતે એડજસ્ટ કરી લેજો. કેમ કે મારા બહાદુરભાઈને મદદ, અંબરસીભાઈને મદદ કરવી જોઈશે. હું કેવું અંબરસીભાઈ, મદદ કરવી જોઈશે?
કરવી પડશે, કાંઈ વાંધો નહીં, પણ આપણે કેમ્પ ન નાખીએ દેખાડશે તો હાલશે.
હા, રેડી. એટલે અમે કેમ્પ પહેલાં ફટાફટ, આમાં વિડીયોમાં નહીં આવે આખરે, એટલે કંઈ એડજસ્ટ કરી લેજો તમારી રીતે. અમે પહેલાં કેમ્પ નાખી દઈએ, કેમ કે વાવડો અહીંયા એટલો છે ને કંટ્રોલ થાય એમ જ નથી. હાલો તો અમે કેમ્પ નાખીને પછી તમને મળીએ. કેમ્પ આપણું ફાઇનલી તૈયાર થઈ ગયું છે ને અંબરસીભાઈ માથેની છત્રી નાખે છે. વાવડો એટલો છે ને તો હું અહીં જો પકડે નહીં ઊભો. હાલો હવે થોડુંક કંઈક નીચે જઈને બંતણ બંતણ લેવા જઈ. અંદર છે પેલા બધું ઉપર લઈ લઈને, નકર અહીંયા છે ને ભાઈ, તમને કીધું તો ખરું, જનાવરની બહુ બીક છે, એટલે અંધારા પેલા બધું લેવું. તો શું કેવું અમરસિંહભાઈ?
હાલ ફટાફટ આપણે લઈ લઈએ.
હા, ગોદડા ને એવું છે બધું આમાં, અને ઓલો ઠેલો બેગ ને અંદર નાખી દીધો. આમાં છે બેટરી, આપણી બેટરી અંદર મૂકજો ને, આ ઉડે નહીં કેમ. હાલે ફોન પકડો પેલા, હું નીચે ઉતરી જાઉં.
હાલ ઉતરી જાઉં મહેશભાઈ.
હા ભાઈ, નિહાણી નિહાણી હું
નિહણી તો નથી. હા, મહેશભાઈ ઉતરી ગયા ને આપણે ઉતરી જઈએ ફટાફટ હવે.
અમરસિંહભાઈ છે ને એ બંતણ કાપે છે, ઉપર છે કેમ્પ છે આપણો, આમે છે એ કેમ્પ છે રેડી. તો અત્યારે હવે હું તમને માહોલ બતાડું કે માહોલ છે ને બહુ ગરમ ગરમ તો નથી, પણ અહીંયા છે ને જનાવરની એટલી બધી બીક છે ને, દી છતાં છે ને કેમ્પિંગ ઉપર નાખી દીધું. અહીંયા તો દિવસે તમને જોવા ન મળે, આ તો રાતની વાત છે એટલે. તો આવી રીતનું કંઈક ઉપર છે, જનાવરને ફૂલ બીક છે ભાઈ, હું મજાક નથી કરતો સિરિયસલી. એટલે કાંઈ વાંધો નહીં, જે થાય એ રાતે જોયું જાય. પૂરી નાઇટ છે, વિડીયો છે ને ભાઈ પૂરો જોજો, તમને ત્યારે ખબર પડશે. રાતે જ્યારે જગાય ને ત્યારે અપડેટ દેતો રહી. અમરસિંહભાઈ બંતન કાપે છે, તે હાથમાં ગયો છે ઓલરેડી. તો બંધન થોડા કઠા કરી લઈ, અમરસિંહભાઈ આમ કઠા કરે, હું તમને એક છે ને આ બધું પાછળનું લોકેશન દેખાડું કે આ કેવું જંગલ જેવો એરિયો છે રેડી. જોજો અહીંયા દે હાથમાં બધા દિવસે કોઈ ન આવે, એટલે હું તમને પહેલાં બધો એરિયો દેખાડતો. દેખાય બધો એરિયો. આ છે ને ભાઈ આખું જંગલ છે, જો આ પાછળ ઝૂમ કરીને દેખાડો, મારામાં દેખાય નહીં. જો આ બધું જંગલ છે. કેમ્પ ઉપર છે, અમરસિંહભાઈ વાલા સાહેબ બંતણ લે છે. તો બંતણ પહેલાં ફટાફટ આપણે બંતણ લઈને ઉપર ચડી જવાનું છે, પછી કાંઈ દિક્કત છે નહીં. બંતણ લઈને ચડી જાય ને એટલે પછી કાંઈ એટલે કાંઈ ઉપાધિ છે નહીં. પછી આપણે હેઠું આવવાનું છે. જોઈએ આજે જનાવર અહીંયા પાણી પીવાનું પાસે છે, કેમ કે અહીંના જનાવરો છે ને પાણી પીવાનું જતા. અમરસિંહભાઈ ઓલરેડી બંતણ કઠા કરી લીધા છે. જોવા આપણે ઘટવા નથી દેવાના અમરસિંહભાઈ, બંતણ થાય એટલે કાંઈ નથી. આપણે પેલા જે જરૂર હોય ને એ બધું ઉપર પુગાડી દેવાનું છે રેડી. રાતે આપણે નીચે ભાઈ ઉતરવાનું, રિસ્ક લેવાની છે નહીં બિલકુલ રેડી. તો હાલો ફટાફટ પેલા અમે બંતણ ઉપર પુગાડીએ. ઓલમોસ્ટ ટાઈમ 7:17 જેવું થઈ ગયું છે ને બંતણ છે ને એ ઓલરેડી તૈયાર છે, આપણે ઉપર ચડાવીએ. હવે ઉપર ચડાવી દઈએ બંતણ.
મિત્રો, અમે હજી બંતન ગોચી છીએ ને આપણને કાં ધોકો મળી ગયો, એટલે આપણે આ રાખવો જ પડશે, કેમ કે અહીંયા કાકા તેંદવા બેંદવાએ હુમલો કર્યો તો આપણે એને સરખે જ આપી દઈએ.
હા, એ વાવડો બહુ છે, એડજસ્ટ નહીં થાય વાવડાનું, મને એવું લાગે.
અવાજ બહુ આવશે એટલે તમે એડજસ્ટ કરી લેજો.
અવાજ નહીં, આપણે ખાવાનું બનાવવું ઉપર ઈ કરો ને.
ખાવાનું તો કાંઈક કરવું તો પડશે ને.
બાકી આવો માહોલ છે.
ટ્રેન નથી એટલે ઉપર બહુ વીડિયાનું આશા ન સારો આવશે કે નહીં. આ બધી બીક જ લાગે એવું નથી લાગતું બધી બાજુ.
હા ભાઈ, બધું ડરાવનું છે બહુ.
આ તમારી હું ઓલી હો લાઈક કમ્પ્લીટ કરીને એના કારણે કાંઈ વાંધો નહીં. હાલો જોઈએ, ફૂલ ફૂલ નાઇટ કેમ્પિંગ છે આખી આખી. વિડીયો આખો જોતો ભાઈ મજા આવશે. બર્તન કાપી લઈ થોડો ઘટે થોડોક એવો બંતરણ ભેના એમ ભાઈ તો હલ્યો મને વાવડો એટલો છે ને કે વાત પૂછો. હવે છે ને આમ કેમેરામાં જેટલું દેખાય ને એટલું અહીં દેખાતું નહીં. હવે પછી લાઈટ દેખાતી છે તમને, એ સડકની છે, બહુ આઘી છે. તો હવે હું છે ને ઉપર ચડી જાઉં, કાંઈ વસ્તુ ઘટતી નથી, બધી આવી ગઈ. વાવડો એટલો છે ને ખાવાનું કેમ બનાવશું ને એ ખબર નથી. હવે જોઈ કાંઈક તો જુગાડ કરવો પડશે. હાલો હું ઉપર ગયો હતો પેલા ના જઈને પછી તમને અંબરસિંહભાઈ હું કે એ પ્રમાણે કરવાનું છે. તો અત્યારે ડર જેવો માહોલ છે ભાઈ. હજી ચા ને એવું બનાવવાનું છે ને, ચા પેલા પી નાખી પછી ખાવાનું બનાવી. તો ચા બનાવવાનું છે તો બંતર બંતર લેવા જાય. હવે કંઈ ઘટે એમ છે નહીં. હાલો આ થોડીક બધું હજી થોડું થોડું દેખાય ને ત્યાં લગન વાતો કરીએ. બાકી હાલો કેમ્પ ઉપર છે ને ના આવ્યો તો હું પછી વાત કરું તમારે. સારો થઈ ગયો ને વાવડો એટલો થઈ ગયો ને બધે સામાન લઈ ને આ જો બાર અહીંયા આમ છે બધું બનતર ને પીડ્યું ને અંદર હવે સેટઅપ કરી છે અમે.
મિત્રો, હવે અંધારું થઈ ગયું છે, તમે જો સામાન આપણે બધો લઈ લીધો છે અંદર. હવે આપણે બહાર નીકળવાનું થતું નથી, નીચેનો વ્યૂ તમને દેખાડું. તો ફટાફટ ખાવાનું બનાવીએ.
ખાવાનું નથી બનાવવાનું, કોફી બનાવી.
ચલો સા બનાવી, ખાવાનું તો વાર છે. તો ફટાફટ આપણે ચાય બનાતા હે.
ચાય તો આગળ રહી ગઈ.
હાલો તો હવે ચાય બનાવીએ. રમેશભાઈ હા જો આવી રીતે હીરું છે.
કંઈક આવો જુગાડ કર્યો અંબરસિંહભાઈ અંદર, કેમ કે બહાર વાવડો એટલો છે ને કાંઈ થાય એમ છે નહીં ને ઝાડવું છે ને એ આખું હલે છે. હવે અંબરસિંહભાઈ કહે કે હું જોઈ લઈ બધું રેડી. તો હાલો અમે પેલા ચા કોફી બનાવી કાં પછી તમને મળીએ. અને નીચેનું સીન લેવા કોઈ નહીં જાય એટલે એડજસ્ટ કરી લેજો, કેમ કે બીક છે. તો હવે ચૂલો હળગાવી અમે ચા બનાવવાની કોશિશ કરી છીએ. તો અહીંયા ધવાડો અંદર ને અંદર કંઈક રહે ને તો હવે કંઈ બહુ મેળ નહીં આવે. બાકી જોઈએ હાલો નહીં હવે. આઠ થઈ ગયો જબરો, ધવાડા થાય છે બહુ.
થોડા બહુ થાય આમ તો હાલત હાવ ખરાબ કરી નાખી.
ટાઈમ એક્સપ્રેસ ખાઈ નહીં હવે કંઈ અત્યારે હાવ કંઈ બોલાય એવું નહીં રેડી. માઇન્ડ માઇન્ડ વાવડાના ભાત પેકવા છે. હવે અમરસિંહભાઈ જો આપે ભાણામાં એટલે ખાઈ લઈ, ખાતા ખાતા તમને વાતો કરી.
મહેશભાઈ હવે આપે છે માઇન્ડ માઇન્ડ બની જવું તમે.
માઇન્ડ માઇન્ડ બનાવી
હાલો ફટાફટ ખાય. મહેશભાઈ કેમ છે? કેમ છે મહેશભાઈ? તો આ વિડીયોમાં તમે ફૂલ સપોર્ટ બપોર્ટ કરી દો. હું કહું મહેશભાઈ તમારું?
એને ખાઈને હુઈ જવાનું છે.
હા, એને ખાઈને આપણે સુઈ જવાનું છે. આખી નાઇટ તમને દેખાડી. વાત એવું સાંભળો મહેશભાઈ, ઓલો ધોકો લાવો મને એમ બોલ. ધોકો અંબો વાંયથી. ધોકો લાવો, ધોકો લાવો.
હેઠે હેઠે છે. ખોલમાં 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 આયા છે. હેઠે હેઠે. બત્તી અહીં જો. હા, આમ જો, ધીમેક બત્તી મારતો અહીંયા છે કે પાણી પાસે છે કે જોઈ લો ખાલી.
મહેશભાઈ, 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 બતાવો બતાવો.
ભાઈ બંધ કરી દો.
શું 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 થાય? શું થાય? શું થાય? આડો જો, આડો જો.
હા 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 હા, દેખા.
હા, શું શું હા, શું ઝૂમ કરીને બતાવો, ઝૂમ કરીને બતાવો.
હા હા, જરો જરો.
જરો જરો જરો.
હા, ઓકે ઓકે ઓકે, આમ જરો.
નહીં, હવે બંધ કરી, બંધ કરી. તો ભાઈ તમે લાઈવ દેખાડો દીપડો મેં. પછી તમે એમ કહેતા નહીં મહેશભાઈ બોલવાનું ઓછું રાખો વળી. અમારું ખાવાનું અમને પીડ્યું, તમે જો. અવાજ અવાજ આવે છે.
અહીંયા પાસે છે, હાવી હેઠે પાસે. તમને દેખાણું હોય કે ન દેખાણું હોય મને ખબર નથી.
બોલે બોલે, સાંભળો જો બોલે છે, બોલે છે.
કેમેરો બંધ કરો ફટાફટ.
કેમેરો ઘડીક બંધ કરજો મહેશભાઈ, બંધ કરજો, બંધ કરજો, બંધ કરજો.